નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારીના કબીલપોર બજારની અંદર આવેલી પ્રજાપતિ વાડી બાજુની સોસાયટીમાંથી કોઈએ પ્રાઇવેટ બોરિંગ કરાવ્યું અને બોરિંગનું જે ડોવાયેલું કાદોકવાળું પાણી મેઇન રસ્તા ઉપર છોડાતા ત્યાંથી પસાર થતા વાહન ચાલકો પરેશાન થયા. એટલું જ નહીં, ત્યાં 3થી 4 મોટરસાયકલો સ્લીપ થવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. આ રીતે પ્રાઇવેટ બોરિંગનું પાણી જે ખરું એ મેઇન રોડ ઉપર ખાલવાતા લોકો પડી રહ્યા છે, સ્લીપ થઈ રહ્યા છે અને તંત્ર મૌન છે. દિવાળીના સમયે મેઇન રસ્તાની ઉપર આ રીતે પ્રાઇવેટ બોરિંગનું પાણી કઈ રીતે લોકો છોડી શકે? અને હવે તો બોરિંગ કરવા માટે પણ પરમિશન લેવાની હોય છે, તો આ જે તે પ્રાઇવેટ બોરિંગ કરાવનાર વ્યક્તિએ પરમિશન લીધી છે કે કેમ? અને જો ન લીધી હોય અને લીધી હોય તો પણ આ રીતે બોરિંગનું ગંદુ પાણી રસ્તા ઉપર કઈ રીતે છોડી શકે? નવસારીના ટાટા તળાવ ખાતે મ્યુઝિકલ ફાઉન્ટેન બનાવી અને આજે એનું લોકાર્પણ કરવામાં આવ્યું. 4 કરોડ 22 લાખ રૂપિયાના ખર્ચે 3 વર્ષના મેન્ટેનન્સ સાથે આજે આ ટાટા તળાવ ખાતેનું મ્યુઝિકલ ફાઉન્ટેન લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. એક એક કલાકના 3 શો આજથી શરૂ થશે અને એ 3 શો માટે આપ સ્થળ પર જ 1 કલાક પહેલાં પહોંચી અને ફ્રીમાં ટિકિટ મેળવી શકશો, કારણ કે મહાનગરપાલિકા દ્વારા હાલ તો આ કાર્યક્રમ ફ્રી રાખવામાં આવ્યો છે અને જેનું લોકાર્પણ કનુભાઈ દેસાઈ, કે જે નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ મંત્રી ગુજરાત સરકાર તથા નવસારી જિલ્લાના પ્રભારી મંત્રી છે, એમના હસ્તે આજે કરવામાં આવ્યું છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા આશાનગરના સર્કલ પર કેચ the rain જંકશનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું. નવસારીના સાંસદ CR Patil જ્યારે કેન્દ્રીય જળશક્તિ મંત્રાલય ભારત સરકારની જવાબદારી નિભાવી રહ્યા છે, તો ત્યારે એમનો જે મુખ્ય સંકલ્પ છે કેચ the rain, એ અંતર્ગત મહેન્દ્ર બ્રદર્સ દ્વારા જૂના બનાવવામાં આવેલા સર્કલને હવે નવું નામ આપી અને કેચ the rain junction તરીકે લોકાર્પણ આજે કરવામાં આવ્યું અને એમનું લોકાર્પણ કનુભાઈ દેસાઈએ કર્યું હતું. ટીગરાવાડી ખાતે નાણામંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં યોજાયેલો કાર્યક્રમ ખૂબ લંબાઈ જતા લોકો કંટાળ્યા. ચાલુ પ્રોગ્રામમાં ઊભા થઈ બહાર નીકળતા અટકાવવા માટે મહાનગરપાલિકા તેમજ પોલીસ પ્રશાસને મહેનત કરવી પડી, પણ કાર્યક્રમ ખૂબ લાંબો ચાલ્યો. આ બધા જ મોટે ભાગે સફાઈ કામદારો હતા. સફાઈ કામદારોને લાવી અને બેસાડવામાં આવ્યા હતા. કાર્યક્રમ શરૂ થયો ત્યારે આખો હોલ ફૂલ હતો, ત્યાં સુધી કે ઊભા રહેવા માટે પણ લોકો મજબૂર બન્યા હતા. પણ કાર્યક્રમ આગળ વધતા વધતા ખૂબ લંબાયો અને જેના કારણે લઈ લોકો અકળાયા અને ખુરશીઓ ખાલી દેખાવા માંડી. 24 વર્ષ જનવિશ્વાસ, સેવા અને સમર્પણના વિકાસ સપ્તાહ 2025. વિકાસ સપ્તાહ અંતર્ગત નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે નવસારી મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્રના રૂપિયા 13 કરોડના વિકાસ કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત. વડાપ્રધાનના પ્રયત્નથી છેલ્લા 24 વર્ષમાં નવસારી સહિત સમગ્ર ગુજરાતનો વિકાસ થયો છે અને એ પણ સર્વાંગી વિકાસ થયો છે. વિકાસ કામો નવસારીની જનતાની સુવિધામાં વધારો કરી માળખાકીય સુવિધાઓનો વધારો કરશે. આ શબ્દો હતા નાણામંત્રી કનુભાઈ દેસાઈના. વિકાસ સપ્તાહની ઉજવણી. જિલ્લો ડાંગ. વઘઈ ખાતે રવિ કૃષિ મહોત્સવ 2025 તેમજ ખાતમુહૂર્ત લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો. મંત્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષસ્થાને પંચાયત, માર્ગ અને મકાન વિભાગ આહવા હસ્તકના વિવિધ રસ્તાઓ કે જે કુલ્લે રૂપિયા 724 લાખ તેમજ જિલ્લાના વિવિધ વિભાગ હસ્તકના સરકારી યોજનાઓના કુલ રૂપિયા 198.35 લાખનું લોકાર્પણ કરાયું. આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 33.5 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 19.7 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 79% તો સાંજ દરમિયાન 40% નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 2.3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો.
લાયન્સ ક્લબ નવસારી દ્વારા આયોજિત 14/10/2025 અને મંગળવારે બપોરે 11 વાગે 45 મિનિટે સિવિલ હોસ્પિટલમાં તિથિ ભોજન તથા જનરલ વોર્ડના 260 દર્દીઓને પૌષ્ટિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના સૌજન્યદાતા વિજયભાઈ હેમરાજભાઈ શાહના માતા પિતાના સ્મરણાર્થે અને પ્રમુખ લાયન રાજશ્રી ખરદીએ દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં લાયન ડૉક્ટર વીબી ખરાદી પણ ઉપસ્થિત રહ્યા હતા. બીલીમોરાના પટેલ પરિવાર દ્વારા દિવાળીની અનોખી ઉજવણી, કન્યા છાત્રાલયની દીકરીઓને દિવાળી નિમિત્તે નવા કપડાની ભેટ. દિવાળીના પાવન પ્રસંગે બીલીમોરાના મનીષભાઈ પટેલના પરિવાર દ્વારા ગણદેવી તાલુકાના દેવસર સ્થિત કસ્તુરબા કન્યા છાત્રાલયમાં અભ્યાસ કરતી 85 દીકરીઓને નવા કપડાની ભેટ આપી દિવાળીની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. મૂળ કમલઠા ગામના અને હાલ બીલીમોરા નિવાસી મનીષ પટેલ કન્સ્ટ્રક્શન વ્યવસાય સાથે સંકળાયેલા છે. સમાજ સેવા ક્ષેત્રે વિશેષ રસ ધરાવે છે. વિશ્વના સૌથી મોટા આભાર લેખન પોસ્ટકાર્ડ અભિયાન અંતર્ગત રાજ્યના સહકાર વિભાગને ગિનિસ વર્લ્ડ રેકોર્ડ એનાયત. જીએસટી સુધારા, મેક ઇન ઇન્ડિયા, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી જેવા વિવિધ વિષયો ઉપર 1.11 કરોડથી વધુ પોસ્ટકાર્ડ લખાયા. વિશ્વમાં સૌપ્રથમ કોઈ દેશના વડાપ્રધાનને આટલી મોટી સંખ્યામાં આભાર વ્યક્ત કરતા પોસ્ટકાર્ડ પાઠવવામાં આવ્યા. ગુજરાત સરકાર કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગે વધુ એક અભૂતપૂર્વ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. રાજ્યના સહકાર ક્ષેત્રે સંકળાયેલા નાગરિકો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કરતા 1,11,75,000થી વધુ પોસ્ટકાર્ડ લખવામાં આવ્યા છે.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.